નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અંબાજી જઈ રહેલી પદયાત્રીઓનો સામાન ભરીને જતી રિક્ષાને અજાણ્યા વાહને અડફેટે લેતા તેના ચાલકને શરીર ગંભીર ઇજાઓના કારણે મોત થયું હતું. જે ઘટના અંગે પોલીસે સૂત્રો પાસેથી મળતી વિગતો પ્રમાણે અમદાવાદના વાલે ખાતે રહેતા ગોપાલભાઈ નામના યુવક પદયાત્રીઓનો સામાન ભરીને અંબાજી જવા નીકળ્યા હતા. મંગળવારની રાતે નાના ચિલોડાથી ચિલોડા તરફ હાઈવે માર્ગ ઉપર લીંબડિયા પાસે તેમની રિક્ષા પસાર થઈ રહી હતી. તે દરમિયાન અજાણ્યા વાહન ચાલકે તેમને રિક્ષાને અડફેટે લઈને ફરાર થઈ ગયો હતો. આ ઘટનામાં ગોપાલભાઈ ગંભીર રીતે ઘાયલ થયા હતા અને તેમને સારવાર માટે ગાંધીનગર સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે અકસ્માતની આ ઘટના અંગે તેમના ભત્રીજા રાહુલ અરવિંદભાઈ ઠાકોરની ફરિયાદ આધારે ડભોડા પોલીસે અજાણ્યા વાહન ચાલકે સામે ગુનો દાખલ કરીને તેમની શોધખોળ શરૂ કરી દીધી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.